Gir Somnath જિલ્લાના કોડીનાર તાલુકામાં સતત ઉડતી દારૂ સહિતના નશીલા પદાર્થના ધંધાર્થીઓ ઉપર જિલ્લા પોલીસ દ્વારા લાલ આંખ કરવામાં આવી, ત્યારે જિલ્લા પોલીસ વડાના સીધા માર્ગદર્શન હેઠળ કોડીનાર પંથકમાં એલસીબી, એસઓજી, 4 પીઆઈ, 6 પીએસઆઈ સહિતના જિલ્લાભરના 100થી પોલીસ કર્મીઓની 100 ટીમો બનાવી 98 જગ્યાએ વહેલી સવારે રેડ કરવામાં આવી હતી. રેડ દરમિયાન 14 જગ્યાએથી દારૂ સહિતનો નશીલા પદાર્થ પોલીસે કબજે કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી. પોલીસે કોમ્બિંગની કાર્યવાહીથી અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો છે. જો કે હજુ પોલીસ હજુ વધુ કાર્યવાહી કરે તેવું સ્થાનિકો ઈચ્છી રહ્યા છે. જિલ્લા પોલીસ દ્વારા કોડીનાર તાલુકામાં પ્રોહિબિશન હેઠળ 98 જગ્યા પર રેડ કરી 14 જગ્યાએથી દારૂ ઝડપી પડાયો, કે જેમાં 13 જગ્યાએથી દેશી જ્યારે અન્ય એક જગ્યાએથી ઇંગ્લિશ દારૂ ઝડપી પડાયો. ત્યારે 275 લીટર દેશી દારૂ અને રૂપિયા 4800ની કિંમતની ઇંગ્લિશ દારૂ ઝડપી પાડવામાં આવ્યો. 1055 લીટર દેશી દારૂના આથાનો સ્થળ પર નાશ કરી કાર્યવાહી હાથ ધરાઈ. જગદીશ અર્ધવયુ, તાલાલા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.